આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. મહત્વના સમાચાર પર વાત કરવામાં આવે તો આજે ગાંધીનગરમાં ભાજપ સાંસદોની બેઠક યોજાશે. સીએમ નિવાસસ્થાને સિનિયર નેતાઓ મહામંથન કરશે. મુખ્યમંત્રી નિવાસસ્થાને આજે બે અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ચૂંટણી પરિણામ અંગે સમીક્ષા અને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની આ બે મહત્વની બેઠક મળવા જઈ રહી છે. આ બેઠકમાં ગાંધીનગર મેયર સહિત બોડીના નામે સંદર્ભે પણ ચર્ચા થશે. મહિલા સામાન્ય બેઠક પર અગાઉ સેન્સ પ્રક્રિયા લેવાઈ હતી. તો આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આજે ગાંધીનગરમાં ભાજપ સાંસદોની બેઠક યોજાશે. સીએમ નિવાસસ્થાને સિનિયર નેતાઓ મહામંથન કરશે. મુખ્યમંત્રી નિવાસસ્થાને આજે બે અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ચૂંટણી પરિણામ અંગે સમીક્ષા અને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પણ યોજાશે. ગાંધીનગરમાં આજે આ મહત્વની બે બેઠક મળવા જઈ રહી છે. આજે સીએમ નિવાસસ્થાને ભાજપના સાંસદોની બેઠક મળવાની છે. આ બેઠકમાં ચૂંટણી પરિણામ અંગે સમીક્ષા કરાશે. આ સાથે જ આજે મુખ્યમંત્રી નિવાસસ્થાને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પણ યોજાશે. આ બેઠકમાં ગાંધીનગર મેયર સહિત બોડીના નામે સંદર્ભે પણ ચર્ચા થશે. મહિલા સામાન્ય બેઠક પર અગાઉ સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી. તો આ અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, જણાવશો, લોકસભા ચૂંટણી બાદ આજે આ ગાંધીનગરમાં મહત્વની આ બેઠક જે ભાજપ સાંસદોની મળવા જઈ રહી છે, આજે આ બે મહત્વની બેઠક મળવા જઈ રહી છે, શું છે આની વિગતવાર માહિતી?
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાન ઉપર પ્રદેશ ભાજપના નેતાઓ અને ગુજરાતના તમામ ચૂંટાયેલા સાંસદો અને હારી ગયેલા રેખાબેન ચૌધરી પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે. જિલ્લા ભાજપના પ્રમુખ, મહામંત્રીઓને પણ ખાસ સીએમ હાઉસમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. આ બેઠકની અંદર મહત્વપૂર્ણ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચિંતન કરવામાં આવનાર છે કે રાજ્યની 26 લોકસભા બેઠક પૈકી ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા લોકસભા બેઠક જાળવી શકી નથી. તત્કાલીન મુખ્યપ્રધાન અને વડાપ્રધાન જ્યારે ગુજરાતમાં હતા ત્યારે વાત કરીએ તો વર્ષ 2014માં વડાપ્રધાન નરેન્દ્ર મોદી બન્યા ત્યારે તેમણે વારસામાં ભારતીય જનતા પાર્ટીને નેતા કરીને 26 બેઠકો આપી હતી. વર્ષ 2014 અને 19માં ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતનું નેતૃત્વ બેઠક જાળવી રાખી શક્યું હતું, પણ વાત કરીએ 24માં 26 બેઠકો ભાજપ જાળવી શક્યું નથી. એટલું જ નહીં, ભારતીય જનતા પાર્ટીની લીડમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. ભારતીય જનતા પાર્ટી માટે એટલા માટે ચિંતાનો વિષય છે કે વર્ષ 2022માં યોજાયેલ લોકસભાની ચૂંટણી વાત કરીએ, ખાસ કરીને વિધાનસભાની ચૂંટણીમાં 156 બેઠકો મળી, ત્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ગુજરાતમાં લોકસભાની બેઠકોમાં ઘટાડો, સીટમાં એકમાં ઘટાડો થયો અને ખાસ કરીને જોવા જઈએ સરસઈમાં પણ ઘટાડો થયો. સાબરકાંઠા માત્ર 1.5 લાખ મતે જીતી શક્યા છે. પાટણ સીટ એ માત્ર 31,000 મતે જીતી શક્યા છે. ત્યારે વાત કરીએ ગાંધીનગરમાં ચોક્કસ લીડમાં વધારો થયો છે. બનાસકાંઠા ભાજપ જાળવી શક્યું નથી. અમદાવાદ પૂર્વની લીડમાં વધારો થયો, પશ્ચિમમાં ચોક્કસ થયો. પણ જે પ્રકારે વાત કરીએ કે આણંદમાં ભારતીય જનતા પાર્ટીની લીડ ઘટીને સીધી 89,000 થઈ ગઈ છે. ખેડામાં પણ એ સ્થિતિ જોવા મળી, સુરેન્દ્રનગરમાં પણ મળી. એટલે જે પ્રકારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સીટમાં લીડમાં ઘટાડો થયો એ ભાજપ માટે ચિંતાનો વિષય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના નેતૃત્વ દ્વારા ચિંતન કરવામાં આવનાર છે કે કઈ લોકસભા બેઠકમાં, કયા બૂથમાં, કયા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી માઇનસ થયું છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી પેજ પ્રમુખ સુધી ફેલાયેલી પાર્ટી છે, એની પેજની ટીમ છે. ત્યારે સ્વાભાવિક છે કે દરેક વિસ્તારમાં એની ટીમ હોય ત્યારે એનું ત્યાં માઇનસ કેમ થયું, કયા કારણો જવાબદાર હતા, સરકારની યોજનાઓનો લાભાર્થીનો લાભ નહોતો મળ્યો, એવા કયા કારણો જવાબદાર હતા જેના કારણે ભારતીય જનતા પાર્ટી લીડ ઘટી રહી છે. સાથે સાથે ક્ષત્રિય સમાજ દ્વારા જે આંદોલન કરવામાં આવી રહ્યું હતું એ આંદોલનની અસર કયા કયા વિસ્તારોમાં થઈ, એનાથી ક્ષત્રિય સમાજને કયા આગેવાનો સાથે હતા, કયા સામે હતા, એનું પણ ચિંતન કરવામાં આવનાર છે. એના માટે જિલ્લા પ્રમુખો અને સાંસદો પાસેથી પણ રિપોર્ટ માંગવામાં આવ્યો છે. સાથે સાથે વાત કરીએ કે ભારતીય જનતા પાર્ટી માટે આજની ચિંતા નથી, આવતીકાલની ચિંતા કરવાવાળી આ પાર્ટી છે. કારણ કે વર્ષ 2027ના વિધાનસભાની ચૂંટણી આવવાની છે. સાથે સાથે વાત કરીએ વર્ષ 2026માં સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એટલે કે મહાનગરપાલિકા, નગરપાલિકાની ચૂંટણી પણ આવવાની છે, જે ભાજપ માટે ચિંતાજનક બાબત બની શકે છે. એમાં ભારતીય જનતા પાર્ટી સત્તા પર કેટલીક જગ્યાએ ગુમાવી શકે છે, કારણ કે ક્ષત્રિય સમાજના મતદારો ત્યાં નિર્ણાયક છે. એ ચાહે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા હોય, પાટણ હોય, મહેસાણા હોય કે પછી અમદાવાદમાં ક્ષત્રિય સમાજની વાત હોય, આજે સુરેન્દ્રનગર હોય, ભાવનગર હોય, રાજકોટ, આવા વિસ્તારોમાં ચોક્કસ ક્ષત્રિય સમાજ પ્રભાવિત રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ જેવા વિસ્તારોમાં પણ પ્રભાવિત રહ્યો છે. ત્યારે સ્વાભાવિક છે ક્ષત્રિય સમાજની અવગણના પણ ભાજપને પોસાય તેમ નથી. આવી તમામ સ્થિતિમાં ડેમેજ કંટ્રોલ કરવા માટે પણ કેવા પ્રકારના ભારતીય જનતા પાર્ટી અને સરકારે પગલાં લેવા જોઈએ, જેના કારણે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં આગામી 2027માં પણ સત્તા જળવાઈ રહે, સાથે સાથે સ્થાનિક સ્વરાજ્યમાં પણ ભાજપનો ભગવો લહેરાતો રહે, એના માટેનું આ ચિંતન બેઠક છે.
જી બિલકુલ, તો મહત્વની બીજી બેઠક પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પણ સીએમના નિવાસસ્થાને યોજાવાની છે, ત્યારે આ બેઠક કેટલી મહત્વપૂર્ણ સાબિત થઈ શકે તેમ છે?
ગાંધીનગર મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને ઐતિહાસિક સફળતા પહેલી વખત મળી, આજથી 2.5 વર્ષ પહેલાં મળી હતી, કારણ કે ભારતીય જનતા પાર્ટી ક્યારે પોતાની તાકાત પર ગાંધીનગર મહાનગરપાલિકામાં ભગવો લહેરાવી શક્યું નહોતું. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસનો તોડફોડ કરીને કોંગ્રેસના આયાતી લોકોને માથે બેસાડીને મેયર હોય કે એવા મહત્વના પદો આપતું હતું. પહેલી વખત એવું બની શકાય કે આમ આદમી પાર્ટીનો સીધી કહી શકાય ચોખ્ખો ફાયદો થયો હતો. એના કારણે ભારતીય જનતા પાર્ટી 41 બેઠકો પ્રાપ્ત કરી શક્યું હતું. બે લોકો એવા હતા જે કોંગ્રેસમાં હતા, એ લોકો પણ કહી શકાય ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના પોતાના મેયર કહી શકાય એવા હિતેશ મકવાણાને એની ટીમ હવે રિટાયર થવાની છે, એની મુદત પણ પૂર્ણ થઈ ચૂકી છે. ત્યારે એક વાત ચોક્કસ કહી શકું છું, mayor, deputy mayor, standing committee chairman, સાથે સાથે પક્ષના નેતા, દંડક સહિતના હોદ્દેદારો પણ નક્કી કરવામાં આવનાર છે, જે પ્રદેશ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા. ત્યારે એમાં ચોક્કસપણે કહી શકું છું કે ગાંધીનગર ઉત્તરમાં અત્યારે ધારાસભ્ય તરીકે રીટાબેન પટેલ છે. ત્યારે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી ત્યાં આગળ અન્ય સમાજમાંથી કે બ્રાહ્મણ કે ક્ષત્રિયમાંથી કોઈને મેયર બનાવી શકે છે, તો ડેપ્યુટી મેયર અન્ય સમાજના આપી શકે છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જે પદ છે એ પાટીદાર સમાજના આપી શકે છે.
બિલકુલ, અને આ વખતે લોકસભાની જો વાત કરવામાં આવે તો 26 26 બેઠક જીતવાનો જે વિશ્વાસ ભાજપ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો, ત્યારે અત્યારે લોકસભા ચૂંટણીના જે પરિણામ આપણે સૌએ જોયા કે ક્ષત્રિય સમાજની અસર તો જોવા ના મળી, પરંતુ જે 25 બેઠકોની જી
ભારતીય જનતા પાર્ટી દ્વારા ચોક્કસ વિશ્વાસ વ્યક્ત કરાયો હતો, પણ ભારતીય જનતા પાર્ટીની આંતરિક જૂથબંધી પણ તીવ્ર હતી, જેની સીધી અસરો જોવા મળી છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં એક વાત ચોક્કસ છે કે ટોચની નેતાગીરી પરથી ક્યાંક વિશ્વાસ ઓછો પણ થતો જાય છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે ઉમેદવારોની પસંદગી કરી છે એના કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળી રહી છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર જે રીતે કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે, એક સમયે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કોંગ્રેસ મુક્ત નારો આપતા હતા, એની જગ્યાએ ભારતીય જનતા પાર્ટી પોતે ભારતીય જનતા કોંગ્રેસ પાર્ટી બની ગઈ છે, જેના કારણે કાર્યકર્તાઓને પોતાને લાગે છે કે અમારા ખૂન પસીનાથી જે પાર્ટીને મોટી કરી છે એ પાર્ટીનો કબજો હવે કોંગ્રેસના લોકોએ લઈ લીધો છે, એવું કોંગ્રેસના લોકોને લાગી રહ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓને લાગી રહ્યું છે, એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હવે ક્યાંક ને ક્યાંક વિમુખ થતા હોય એવું પણ જોવા મળી રહ્યું છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીની લીડમાં પણ ઘટાડો થયો છે. કારણ કે ગુજરાતમાં જોવા જઈએ તો મંત્રીમંડળની વાત હોય કે પછી લોકસભાની વાત હોય, વિધાનસભાની વાત હોય, એમાં કોંગ્રેસના લોકોનું પ્રભુત્વ જોવા મળી રહ્યું છે. આજે રાજ્યની 26 લોકસભા બેઠક હશે તો એમાં પણ કોંગ્રેસમાંથી આવેલા લોકો વધુ સાંસદ બન્યા છે, એ પણ એક હકીકત છે. આજે પાટણ લોકસભાના સાંસદ ભરતભાઈની વાત કરીએ, ડાભી જે છે એ પોતે મૂળ કોંગ્રેસમાં હતા, એમના પિતા 7 ટર્મ ધારાસભ્ય રહ્યા, મંત્રી પણ રહ્યા, એ પોતે 3 ટર્મ રહ્યા છે. અને પછી બીજી વખત તેઓ સાંસદ તરીકે ચૂંટાયા છે, આ વખતે માંડ માંડ જીત્યા છે. આજે બળવંતસિંહ રાજપૂત પોતે ઉદ્યોગ મંત્રી છે તો એ મૂળ કોંગ્રેસી છે. કૃષિ મંત્રી આજે રાઘવજી પટેલ છે તો એ બી મૂળ કોંગ્રેસી છે. આજે કુંવરજી હળપતિ હોય તો એ મૂળ કોંગ્રેસી, કુંવરજી બાવળિયાની વાત કરીએ તો એ પણ મૂળ કોંગ્રેસી છે. એટલે કોંગ્રેસી પરિવારનો વર્ચસ્વ વધતું જાય છે, જે ભારતીય જનતા પાર્ટી અને સંઘ પરિવાર માટે ચિંતાજનક બાબત છે. એના કારણે પણ ભારતીય જનતા પાર્ટીનો જે પરસેવો પાડીને એક કરીને જે ભારતીય જનતા પાર્ટી કામ કરતો એ કદાચ ક્યાંક નિરાશ થયો છે. એના કારણે પણ ભારતીય જનતા પાર્ટી લીડમાં ઘટાડો થયો છે એવું પણ માનવામાં આવે છે.
બિલકુલ, અને હવે વાત કરીએ તો ગેનીબેન વાવ જે વાવના ધારાસભ્ય હતા તેમના પરથી તેમણે રાજીનામું આપી દીધું છે, કારણ કે હવે તેઓ સાંસદ બની ચૂક્યા છે. ત્યારે વાત કરીએ ત્યારે વાવ અંગે ધારાસભ્યની જ્યારે તેમણે રાજીનામું આપ્યું છે, પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યારે તેના નામ અંગે પણ શું ચર્ચા થઈ શકે એમ છે અને કોના નામની ચર્ચા કરવામાં આવી રહી છે?
ભારતીય જનતા પાર્ટીની વાત છે, ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી આ બધું ચિંતન કરતી હોય છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા સતત કહી શકાય એવો પ્રયાસ રહેતો હોય છે કે કોઈ પણ પરાજય હોય તો પરાજયમાંથી પણ બોધપાઠ લેવો, ક્યાંક નુકસાન થયું તો એમાંથી પણ બોધપાઠ લેવો, કે જે જે વિસ્તારમાં નુકસાન થયું તે નુકસાનને સરભર કરવા પ્રયત્ન કરવો, જેનાથી ભવિષ્યમાં કોઈ પાર્ટીને નુકસાન ના થાય. અત્યાર સુધી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સત્તામાં રહી છે, એના મૂળમાં કારણ ભારતીય જનતા પાર્ટીનું સતત ચિંતન છે, આયોજન છે, પ્લાનિંગના કારણે ચોક્કસ લાભ થયો છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગાંધીનગરમાં આજે મુખ્યમંત્રીના નિવાસસ્થાને બે અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સીએમ નિવાસસ્થાને ભાજપના સાંસદોની બેઠક મળવાની છે. આ બેઠકમાં ચૂંટણી પરિણામ અંગે સમીક્ષા કરાશે. આ સાથે જ આજે મુખ્યમંત્રી નિવાસસ્થાને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પણ યોજાશે. આ બેઠકમાં ગાંધીનગર મેયર સહિત બોડીના નામે સંદર્ભે પણ ચર્ચા થશે. મહિલા સામાન્ય બેઠક પર અગાઉ સેન્સ પ્રક્રિયા લેવાઈ હતી. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આજે ભાજપની બે બેઠક યોજાશે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને ભાજપ સાંસદોની બેઠક મળશે. મુખ્યમંત્રી નિવાસસ્થાને ભાજપ સાંસદોની બેઠકમાં ભાજપના સિનિયર નેતાઓ પણ જોડાશે. આ બેઠકમાં ચૂંટણી પરિણામ અંગે સમીક્ષા કરવામાં આવશે. આ સાથે ભાજપ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પણ આજે સીએમના નિવાસસ્થાને મળશે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને મળનારી આ બેઠક, આ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં ગાંધીનગર મેયર સહિત બોડીના નામે સંદર્ભે પણ ચર્ચા થશે. મહત્વનું છે કે મહિલા સામાન્ય બેઠક પર અગાઉ સેન્સ પ્રક્રિયા લેવાઈ હતી. આ તરફ હવે ગાંધીનગર મનપાની આવતીકાલે સામાન્ય સભાની પણ સમીક્ષા થશે.
બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ચૂંટણી પરિણામ અંગે સમીક્ષા અને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની આ બેઠક પણ યોજાશે. આ બેઠકમાં ગાંધીનગર મેયર સહિત બોડીના નામે પણ સંદર્ભે ચર્ચા થશે. મહિલા સામાન્ય બેઠક પર અગાઉ સેન્સ પ્રક્રિયા લેવાઈ હતી.